અભિષેકની સુનામીમાં ગુજરાતી બોલર ખૂબ ધોવાયો. 21 વર્ષીય વિકેટકીપર બેટ્સમેન અભિષેક પોરેલે આઈપીએલ 2024ની બીજી મેચમાં દિલ્હી કેપિટલ્સ સામે શાનદાર બેટિંગ કરી હતી. તેણે તોફાની બેટિંગ કરી અને પ્રથમ દાવની છેલ્લી ઓવરમાં 25 રન બનાવ્યા. આણંદ લોકસભા બેઠક પર ભાજપે મિતેશ પટેલને ટિકિટ આપી છે. દરમિયાન વડોદરાથી રંજનબેને ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ એવી અફવા હતી કે આણંદ બેઠકથી મિતેશ પટેલ પણ બદલાશે, જેને લઈને મિતેશ પટેલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે આણંદ બેઠક પરથી તેઓ જ ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાના છે, માટે લોકો અફવાઓમાં ન દોરવાય. ગુજરાતમાં હીટવેવની આગાહીને જોતા શિક્ષણ વિભાગે શાળાઓને કર્યા આદેશ. રાજ્યમાં હીટવેવને લઈને શિક્ષણ વિભાગે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને આપી સૂચના. શાળાનો સમય સુનિશ્ચિત કરવા તેમજ તાસ દરમિયાન પાણી પીવાની છૂટ આપવા અપાઈ સૂચના. હવે અમૂલ દૂધ પીતાએ અમેરિકા. ગુજરાતની કંપનીએ 108 વર્ષ જૂની ડેરી સાથે ડીલ કરી ડન. અમેરિકામાં ભારતીય ડેરી બ્રાન્ડની આ પ્રથમ એન્ટ્રી છે. અમૂલ બ્રાન્ડ, જે ભારતમાં દરરોજ લાખો લીટર તાજા દૂધનો સપ્લાય કરે છે, તે હવે અમેરિકામાં પણ તેની સ્વાદ અને ગુણવત્તાનો લોકોને અહેસાસ અપાવશે. સુરતના કતારગામ વિસ્તારમાં એક તાંત્રિકની વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. આ તાંત્રિકે યુવતી સાથે પ્રેમનું નાટક કરીને દુષ્કર્મ આચર્યું હતું. કતારગામ પોલીસે ફરિયાદના આધારે તાંત્રિક કીર્તિ ભુવાની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. ડાકોરની પદયાત્રાનો આજે ચોથો દિવસ. ડીજેના સુરતાલ, ભજનોની રમઝટ સાથે લાખોની સંખ્યામાં ભાવિકો બન્યા કૃષ્ણ ભક્તિમાં લીન. ડાકોરના નાથ એવા રણછોડરાય ભગવાનની ડાકોર યાત્રા ચાલી રહી છે, જે યાત્રાનો આજે ચોથો દિવસ છે, જ્યાં આજે પણ ભક્તો ચાલતા જતા હોવા મળ્યા. લોકસભા ચૂંટણી પહેલા જ વડોદરાથી રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ બધાની વચ્ચે હવે ખુદ રંજનબેન ભટ્ટનું નિવેદન સામે આવ્યું છે. રંજનબેને પ્રતિક્રિયા આપતા કહ્યું કે ચૂંટણી ન લડવાનું પક્ષ દ્વારા નથી કહેવામાં આવ્યું. પક્ષે મને ચૂંટણી લડવાની તક આપી, પણ મારે હવે નથી લડવી. સૌરાષ્ટ્ર કચ્છ એલર્ટ. ગુજરાતના જિલ્લાઓમાં ગરમ પવન સાથે હીટવેવની વોર્નિંગ. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા માવઠું તેમજ ધીમે ધીમે ગરમીનો પારો ઉંચકાવા લાગ્યો છે. તારીખ 23થી 26 સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. ચૂંટણીમાં સોશિયલ મીડિયા પર ખબર રાખવા સાયબર સેલની રચના. અમદાવાદ સાયબર આચારસંહિતા ભંગ કરતા શખ્સો સામે કાર્યવાહી કરવા સાયબર સેલની રચના કરી છે, જેમાં સાયબર ક્રાઇમના ડીસીપી અજીત રાજયણને નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરાઈ છે. રંજનબેન બાદ ભાજપના વધુ એક દિગ્ગજે કર્યો ચૂંટણી લડવાનો ઇનકાર. સાબરકાંઠાથી પણ મોટી અપડેટ સામે આવી છે. વડોદરાના ભાજપના ઉમેદવારની ચૂંટણી લડવાની અનિચ્છા પછી બીજા મોટા સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠાથી ટિકિટ ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી છે.